Decision news ગુજરાતીમાં આપણી સાથે હું દિવ્યેશ વસાવા. હાલ આપણે માંડવી તાલુકાના કેવડી ખાતે સ્થિત છે. કેવડી ગામ ઇકો ટુરિઝમ માટે પોતાના અંદર જ એક પ્રસિદ્ધ અને સુંદર જગ્યા છે. ક્યાંક ને ક્યાંક સરકારની નજર ફરી એકવાર આ વિસ્તાર પર પણ પડી છે. આ વિસ્તાર જ્યારે માંડવી તાલુકાના આદિવાસી વિસ્તાર, એક પહાડી વિસ્તાર છે, જંગલ વિસ્તારમાં આવે છે, ત્યારે સરકારે પોતાની નજર અહીં નાખતા એવું જોયું કે જેના કારણે આજે આદિવાસી સમાજ ફરી દુઃખી થવાના મૂળમાં દેખાઈ રહ્યું છે. સરકાર દ્વારા એટલે કે વન વિભાગ દ્વારા અહીં દીપડા રેસ્ક્યુ સેન્ટરની રચના માટેનું જે ટેન્ડર બહાર પાડવામાં આવ્યું છે, ત્યારબાદ આજરોજ અહીં મિટિંગ કરવામાં આવી હતી. આદિવાસી આગેવાનો અહીં મિટિંગ માટે આવ્યા હતા અને ત્યારબાદ ગ્રામજનોને આ સમગ્ર બાબતે જાણ થઈ હતી. ગ્રામજનોનું કહેવું છે કે અહીં ગ્રામસભા ભર્યા વગર કે ગ્રામમાં પંચાયતમાં કોઈ પ્રકારની મિટિંગ કર્યા વગર, આ પ્રકારની માહિતી ન આપ્યા વગર, અનુસૂચિત 5 લાગે છે છતાં એમને કોઈ પ્રકારની માહિતી નથી આપી અને અચાનક આ પ્રકારના યોજનાઓ જ્યારે આ વિસ્તારમાં નાખી દેવામાં આવતી હોય છે અને આદિવાસી લોકો પોતાની અંદર જ ભોળા અને શાંત હોય છે, તેમને તમે આવી રીતના વિસ્થાપિત કરો છો એવું ગ્રામજનોનું કહેવું છે. આપણી સાથે હું છું દિવ્યેશ વસાવા. લોકો શું કહે છે તે આપણે જોઈએ.
આજ રોજ જેતપુર કેવડી ગામમાં જે જેતપુર કેવડી ગામથી ઉમરપાડાથી સોનગઢ સુધી જે રેસ્ક્યુ સેન્ટર બનાવવામાં આવ્યું છે, જે જાહેરાત કરી છે, એ બાબતે અમને કોઈ જાણ નથી. અમારા ગ્રામસભા કે પછી તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત કે અમારા એમએલએ, સાંસદ સુધી અમને સ્થાનિકને કોઈ પણ માહિતી આપવામાં નથી આવી, વિશ્વાસમાં નથી લેવામાં આવ્યા, જેનો અમે સખત વિરોધ કરીએ છીએ. અમે આજુબાજુ જે જેટલા પણ ગામડાઓ આનાથી પ્રભાવિત થાય છે એ દરેક ગામડાના આગેવાનો જોડે અમે સંપર્કમાં છીએ અને આગળ જતાં આનો સતત વિરોધ કરવા માટે અમે એક સંગઠન બનાવ્યું છે, જે આગળ જતાં આ બાબતે અમે જે અમારા નિમેલા કે જે સત્તાધીશ છે એમને અમે સવાલ પૂછીશું, એમણે કોને પૂછીને પછી આ મંજૂરી આપી અથવા સરકારે કોને વિશ્વાસમાં લઈને પછી આ મંજૂર કર્યું, એ અમને સ્થાનિકોને જરા પણ વિશ્વાસમાં નથી લીધા. એને અમને સખત વિરોધ છે, એને અમે સખત વખોડીએ છીએ.
મારું નામ હે કવિતાબેન વિજયભાઈ વસાવા ને ગામ કેવડી ને આમહા ગામ में આ દીપડા રેસ્ક્યુ સેન્ટર આવે ને, તે આમહાન ખબર કાંઈ નહીં આથો ને આમી મીટિંગ કોઈ ગામ સભા કોઈ ને તીમે આમહાન ખબર પડી કા આ બાદ
દીપડા રેસ્ક્યુ
આવે તી આમી ખબર પડી ને આમહાન ખબર કાંઈ નહીં આથી, માહા જાગૃત બી કાંઈ નહીં ને કાંઈ નહીં.
અને પંચાયતો મીટિંગ બોઠની કે ના?
ગામ પંચાયતો મીટિંગ બી ના બઠીન કાંઈ ના ને એક વાર આમહાન આમી ખબર પડી, એટલે આમહાન મંજૂરી કાંઈ નહીં હાયે.
તમે સરકારન કાંઈ આખના માગતે?
આઈ વસ્તુ આમહાન જોજે જ નહીં, આમ સરકારાન આખાન માગતે કાંઈ વસ્તુ આમહાન જોજે નહીં, આમહાન મંજૂરી જ કાંઈ નહીં હાયે.
આ હાલમાં તમારી મીટિંગ શા માટે ભરાઈ હતી?
આજ રોજ જેતપુર કેવડી મુકામે મીટિંગ એટલા માટે ભરવામાં આવી હતી કે કેવડીમાં આજુબાજુના વિસ્તારમાં જે જંગલ છે ત્યાં ગ્રામજનોને જાણ વગર દીપડા રેસ્ક્યુ સેન્ટર ઊભું કરવામાં આવ્યું છે. મતલબ એનો કામ ચાલી રહ્યું છે હાલમાં. અમને ગામજનોને કોઈ પણ પ્રકારની જાણ થઈ નથી અને બારોબાર એ કામ ચાલુ કરવામાં આવ્યું છે. એ બાબતે અમને સખત વિરોધ છે અને એ કામ અમે બંધ કરાવવા માટે આ મિટિંગ અમે આ ગામની બોલાવી છે.
હવે તમારે આના પાછળ સરકારને શું વિનંતી કરવી છે?
હવે અમે ગ્રામજનો બધા ભેગા થઈશું અને તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત અને દરેક જગ્યાએ અમે આજુબાજુના ગામડાઓના દરેક ગ્રામજનો ભેગા થઈને અમે આવેદન આપીશું અને આ બાબતે અમે સખત વિરોધ કરીશું.
મારું નામ અખિલ ચૌધરી છે. આદિવાસી કર્મશીલ છું. આદિવાસીના જળ, જંગલ અને જમીનના અધિકારો માટે સતત આંદોલન કરું છું. આજની જે મિટિંગ હતી એ મિટિંગ આ વિસ્તારમાં, માંડવી દક્ષિણ રેન્જમાં દીપડા રેસ્ક્યુ સેન્ટર બનાવવા અંગેની એક નોટિસ સુરત વન વિભાગ દ્વારા જાહેર કરવામાં આવેલી છે. એ પહેલાં એક વર્ષ પહેલાં 70,000 હેક્ટેર જંગલને અભયારણ્યમાં તબદીલ કરવા માટે એક સર્વે કરવા માટે મુખ્યમંત્રી દ્વારા આદેશ કરવામાં આવ્યો છે, આવું એક સંદેશ ન્યૂઝપેપરમાં આપવામાં આવ્યું હતું, જેને લઈને આજની મિટિંગ ગોઠવવામાં આવી હતી. આ તમામ વિસ્તારો વન અધિકાર અધિનિયમ સુધી સનદથી વંચિત છે અને કેટલાકને તો વ્યક્તિગત સાતબાર પણ નથી મળી. આજ સુધી એમને વન અધિકાર અધિનિયમના અધિકારો નથી મળ્યા. અને બીજી તરફ કે દીપડા રેસ્ક્યુ સેન્ટર અને અભયારણ્ય જેવા પ્રોજેક્ટો લાવીને આ વિસ્તારમાં આદિવાસીઓના જળ, જંગલ અને જમીનના અધિકારો તથા બંધારણની પાંચમી અનુસૂચિના 244(1) આદિવાસી પ્રશાસન અને નિયંત્રણના અધિકારોને નુકસાન કરવાનું જે કાવતરું છે એના વિરોધમાં આજરોજ અમે તમામ લોકો આ વિસ્તારના ભેગા થયા હતા, ચર્ચા થઈ હતી અને આગામી દિવસોમાં અમે તમામ લોકો આ વિસ્તારના ગામોમાં ભેગા થઈને જનજાગૃતિ કરીને આ પ્રોજેક્ટોનો વિરોધ કરીશું.
ડિસિઝન ન્યૂઝના બીજા વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન બટન પર જઈ ક્લિક કરો. સ્વતંત્ર અને આઝાદ પત્રકારત્વની મદદ કરવા નીચે આપેલા thanks button પર જઈ ક્લિક કરો. મદદની કિંમત નિશ્ચિત કરો અને ડિસિઝન ન્યૂઝની આ સફરમાં અમારા સાથી બનો.